નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું, શું Gujarat University આ શૈક્ષણિક સંકુલ, આ શિક્ષાનું ધામ શું ભ્રષ્ટાચારનું ધામ બની ગયું છે? શું આ યુનિવર્સિટી કૌભાંડનું એક પર્યાય બની ગયું છે? સવાલ એટલા માટે થાય કારણ કે આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતા યુનિવર્સિટી પરિસરમાં ઘણા સમય બાદ જોવા મળ્યા. જે રીતે કોંગ્રેસની એનએસયુઆઈની છાપ છે હલ્લાબોલ કરવાની, આજે ઘણા સમય બાદ એ હલ્લાબોલ આજે યુનિવર્સિટી પરિસરમાં જોવા મળ્યો, કારણ કે મુદ્દો પણ એટલો ગંભીર છે, આક્ષેપ ખૂબ જ ગંભીર લગાવવામાં આવ્યા છે. આમાં લાખોની વાતો થઈ રહી છે, લાખો કરોડોની વાત થઈ રહી છે, જેમાં નોકરી આપવાની વાત હોય, કેટલાકની નિમણૂક હોય કે પછી કોઈને ટેન્ડર આપવાની વાત હોય કે પછી લાંચ માંગવાની બાબત હોય, ઘણા બધા આક્ષેપ સાથે આખે કૌભાંડનું લિસ્ટ લઈને આજે કોંગ્રેસના નેતાઓ, એનએસયુઆઈના નેતાઓ, યુથ કોંગ્રેસના નેતાઓ યુનિવર્સિટી પરિસરમાં પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો હતો અને અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. જી હા, કૌભાંડના ચક્રવ્યૂહમાં જે Gujarat University સપડાઈ છે એમાંથી બહાર કાઢવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે જો 72 કલાકમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો પછી અમે એક ઉગ્ર આંદોલન કરીશું અને કોલેજો બંધ કરવાનું ગુજરાતભરમાં એક મોટું આંદોલન ચલાવવામાં આવશે. કારણ કે અહીંયા આક્ષેપ થઈ રહ્યો છે કે આપણું આ શૈક્ષણિક સંકુલ Gujarat University એ રાજકીય અખાડો બની ગયું છે. જે કોમન એક્ટ લાવવામાં આવ્યો હતો, આ જ કાયદાની આડમાં ભ્રષ્ટાચારને સીધો જ અહીંયા પ્રવેશ મળી ગયો છે, એનો ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અને કુલપતિ પણ આજે નિર્જાજી, એમણે આ તમામ જે આરોપો છે કોંગ્રેસના, એનએસયુઆઈના, યુથ કોંગ્રેસના, એ શાંતિથી સાંભળ્યા, એમણે કાર્યવાહીની વાત પણ કરી છે. પરંતુ સવાલ એ થાય કે શું કુલપતિ આ બધી બાબતોથી અવગત છે કે કેમ? કારણ કે જે આક્ષેપ તેમની સામે લગાવવામાં આવ્યા છે એ તમામ આક્ષેપો આજે વિગતવાર આપને બતાવીશું. જે લાખોની વાત થઈ રહી છે એ વિશે પણ વાત કરીશું. શું તર્ક આપવામાં આવી રહ્યો છે યુનિવર્સિટી તરફથી, કોંગ્રેસે શું અલ્ટિમેટમ આપ્યું છે અને આમાં વિદ્યાર્થીઓનું હિત શું જળવાય છે કે કેમ, એ તમામ વિશે વિગતવાર વાત કરીશું. મુફદ્દલ.
બિલકુલ, જે શિક્ષણનું ધામ છે, વિદ્યાનું ધામ છે Gujarat University, આની પહેલા પણ અવારનવાર આવા જ આરોપોને લઈને ચર્ચામાં આવતી રહે છે. આ વખતે જો કે એક આખે આખું એમ કહેવાય કે આરોપોનું લિસ્ટ લઈને એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા અને જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ બંને સાથે મળીને આ રીતે કોઈ મુદ્દો ઉઠાવે તો એ મુદ્દો ચર્ચામાં જરૂરથી આવે છે, એટલા માટે કેમ કે કેટલીક બાબતો એવી લઈને આવે છે જે ચોંકાવનારી હોય છે. અહીંયા પણ એવું થયું. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ કે જે એક સમયે એનએસયુઆઈનું ખૂબ જ જાણીતું નામ, પછી યુથ કોંગ્રેસનું ને હવે કોંગ્રેસનું પણ એ જાણીતું નામ છે, એ પોતે ત્યાં હતા. મુખ્ય પ્રવક્તા મનીષ દોશી પણ પહોંચ્યા. એ સિવાય અમદાવાદની કોંગ્રેસની રાજનીતિમાં જેટલા પણ નેતાઓ છે એ બધા, પાર્થિવરાજ કઠવાડિયા જે પણ અત્યારે પ્રવક્તા છે એ પણ હાજર હતા અને એમની પાસે એક આરોપ નહોતો.
પાર્થિવરાજસિંહ.
જેમ કે એક સૌથી ચોંકાવનારો આરોપ છે કે કુલપતિ દ્વારા તેમના પરિવારના સભ્ય જ્યાં નોકરી કરતા હતા એ ઓએનજીસીમાંથી રિટાયર્ડ થયેલા અધિકારીઓને લાખો રૂપિયાના પગારે ગુજરાત યુનિવર્સિટીમાં રખાયા.
ફૂલ સ્ક્રીનમાં આ વિઝ્યુઅલ આપણે જોઈએ.
કોંગ્રેસનો આરોપ છે, એનએસયુઆઈનો આરોપ છે, જે આરોપોની યાદી લઈને આવ્યા, પણ સીધો આરોપ આમાં કુલપતિની વિરુદ્ધ થઈ રહ્યો છે.
આ રીતનો હલ્લાબોલ આજે અહીંયા કરવામાં આવ્યો હતો. તમે જો હાથમાં બેનર અને ચાચી 420 આ રીતના બેનર લગાવવામાં આવ્યા. એક અહીંયા જે અધિકારીની વાત થઈ રહી છે એમના પર દાવો એ થઈ રહ્યો છે કે એમણે 75 લાખની લાંચ માંગી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધવામાં કેમ નથી આવી? સાથે સાથે કેટલાક લોકોને નોકરી આપવામાં આવી છે, એ નોકરી વિધાઉટ એની જાહેરાત, કોઈ પણ જાહેરાત કર્યા વગર સીધી પાછલા બારણે ભરતી કરી દેવાઈ, આ આરોપ લગાવવામાં આવ્યો. યુનિવર્સિટીના નામે કરોડોની એફડી તોડી પાડવામાં આવી છે, આ પણ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો. એના વિઝ્યુઅલ જો તમે જુઓ, યુનિવર્સિટીને લૂંટવાનું બંધ કરો, કૌભાંડીઓને બચાવતું યુનિવર્સિટી તંત્ર, ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો. તમે જો એક બાદ એક આજે આ આરોપોની જડી આજે કોંગ્રેસે લગાવી હતી. ઇન્દ્રવિજયસિંહ હોય કે પછી મનીષ દોશી હોય, પાર્થિવરાજસિંહ, આ બધા અહીંયા પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. અને આજે લગભગ 1-1.5 કલાક સુધી આ પાર્થિવરાજસિંહ હોય કે પછી ઇન્દ્રવિજયસિંહ કે પછી મનીષભાઈ, એમની સામે બેઠા હતા યુનિવર્સિટીના કુલપતિ નીરજાબેન, અને એમણે લગભગ 1.5 કલાક સુધી બંને પક્ષ વચ્ચે ગોષ્ઠી થઈ હતી. એના વિઝ્યુઅલ પણ આપ જોઈશું. તમે જો આખું યુનિવર્સિટી પરિસર અહીંયા આ બેનરો સાથે જોવા મળ્યું હતું, કારણ કે આરોપો જ એટલા ગંભીર છે.
વિકાસ, જાણે કે દલા તરવાડીની વાડી હોય એ પ્રકારે યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી થઈ ગઈ હોય એ પ્રમાણે જે આરોપો આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ લઈને હાજર થયું, કોઈ એક આરોપ હોય તો ઠીક છે, આરોપોનું એક લાંબુ લિસ્ટ, એક આખી યાદી.
જ્યારે હમ
અને એમાં તમને કહું કે જ્યારે ગુજરાત યુનિવર્સિટીમાં કન્વેન્શન સેન્ટર બન્યું 25 કરોડના ખર્ચે, એ કન્વેન્શન સેન્ટર જ્યારે બન્યું ત્યારે ચર્ચામાં આવ્યું હતું.
હમ
અત્યારે જે આરોપ કર્યો છે એ તમે સાંભળશો તો ચોંકી જશો. 25 કરોડનું કન્વેન્શન સેન્ટર, એની ઉપર 35 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો. આ પ્રકારના અને આ સ્તરના આરોપ છે જેની ગંભીરતા સમજવી ખૂબ જ જરૂરી છે જો શિક્ષણને બચાવવું હોય, શિક્ષણના ધામને બચાવવું હોય તો. કેમ કે જ્યારે કોંગ્રેસ, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ તમામ કે જે અત્યારે ગુજરાતમાં વિપક્ષની ભૂમિકામાં છે એ તમામ સાથે મળીને આ રીતે શિક્ષણના ધામમાં હલ્લો બોલાવે તો એની પાછળ એ અવાજનો પડઘો ઝીલાવો જોઈએ, એના જવાબ અપાવવા જોઈએ. કેમ કે આ બધા સવાલો છે, આ બધા સવાલો પૂછાઈ રહ્યા છે, આ બધા આરોપ થઈ રહ્યા છે, તો એના જવાબ પણ અપાવવા જોઈએ કે આનું સત્ય શું છે. શા માટે ગુજરાત યુનિવર્સિટીનું આખે આખું જે ઓડિટ રિપોર્ટ, જેની માંગ પણ આ એનએસયુઆઈ કરી રહ્યું છે, એ ઓડિટ રિપોર્ટ જાહેર કરવામાં નથી આવતો?
જે રીતે કોંગ્રેસે અથવા તો એનએસયુઆઈએ માંગણી કરી છે.
બિલકુલ, એક સૌથી પહેલો ગંભીર આક્ષેપ એ લગાવવામાં આવ્યો કે શ્વેતલ સુતરિયા નામના એક વ્યક્તિ છે, એમણે સિન્ડિકેટ સભ્ય 75 લાખની એમણે લાંચ માંગી હતી અને પછી યુનિવર્સિટીની અંદર અંદર આ ઓડિયો વાયરલ થઈ ગયો. જે તે સમયે કુલપતિ ત્યારે વિદેશમાં હતા અને પછી તેમણે ઓનલાઈન મિટિંગ લીધી અને ફક્ત આ મહાશયનું રાજીનામું લઈ લીધું. આજની તારીખમાં જેણે 75 લાખની લાંચ માંગી છે, ના કોઈ ફોજદારી કાર્યવાહી, ના કોઈ કાનૂની કાર્યવાહી થઈ, ફક્ત રાજીનામાથી સંતોષ માની લેવાયો. કોંગ્રેસે ડિમાન્ડ કરી કે તમે ઓડિયો ક્લિપને જાહેર કરો, સાથે સાથે પોલીસ ફરિયાદની પણ માંગ કરી. સિન્ડિકેટ સભ્ય આશીષ અમીન, જે એસોસિએશનના પ્રમુખ છે, રાઇફલ ક્લબ માટે જમીન ફાળવવામાં ના આવે, એટલે કે રાઇફલ ક્લબનું સંચાલન, ઘણા બધા એવા સ્પોર્ટ્સ સંકુલ છે જેનું સંચાલન યુનિવર્સિટી પોતે કરે એવી પણ ડિમાન્ડ કરી. ટેન્ડર વિના અનેક જગ્યા એવી છે જ્યાં કબજો જમાવી લેવામાં આવ્યો છે, એ કબજો હવે પરત યુનિવર્સિટી મેળવે તે પણ અહીંયા કહેવામાં આવ્યું. જેમણા મુફદ્દલે વાત કરી, યુનિવર્સિટી દ્વારા 25 કરોડના ખર્ચે બનેલ કન્વેન્શન સેન્ટરમાં 35 કરોડનો ખર્ચો આવ્યો છે. બીજો સૌથી મહત્વનો ગંભીર આક્ષેપ એ છે કે કુલપતિ, એમના પરિવારના સભ્ય અને એમના કેટલાક ઓળખીતા, તમે આંકડો સાંભળશો ને સાહેબ ચોંકી જશો કે આરોપ એ છે કોંગ્રેસનો કે જે જે લોકોને નોકરી રાખવામાં આવ્યા, એક તો કોઈ એમાં પદ્ધતિ અમલવારી નથી લેવાઈ, પદ્ધતિનો ઉપયોગ થયો નથી, અને પગાર તમે સાંભળો, કોઈનો 5.50 લાખ છે, કોઈનો 3.5 લાખ છે, કોઈનો 2.5 લાખ છે, કોઈનો 1.5 લાખ છે, અને ફક્ત 10 દિવસ 15 દિવસ જ કામ કરવાનું. આ રીતના પગારદાર કેવી રીતે તમે અધિકારી રાખી શકો એ સવાલ પણ અહીંયા ઉઠાવવામાં આવ્યો છે. તમામ જેમની નોકરી આવી રીતે ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યા છે એમની નોકરી જવી જોઈએ એ પણ ડિમાન્ડ થઈ છે અને ઓડિટ રિપોર્ટ જાહેર થવો જોઈએ, આ ડિમાન્ડ આજે કોંગ્રેસે કરી છે. જ્યારે આ યુનિવર્સિટી પરિસરમાં કોંગ્રેસ નેતાઓ, યુથ કોંગ્રેસ નેતાઓ, એનએસયુઆઈના લોકો હલ્લાબોલ સાથે પહોંચ્યા હતા ત્યારે કેવો મંજર હતો, અમારા સંવાદદાતા અર્પિતે એમની સાથે સંવાદ કર્યો હતો, એ પહેલા સાંભળી લો.
ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ દ્વારા આ તમામ કૌભાંડ બહાર લાવવામાં આવ્યું. ગુજરાત યુનિવર્સિટીની અંદર એફડી તોડી નાખવામાં આવી છે. બારોબાર પૈસા ક્યાં ગયા કોઈને ખબર નથી. ગુજરાત યુનિવર્સિટીમાં સિન્ડિકેટો તોડ માંગે છે, એના ઉપર કંઈ નથી. નીરજા ગુપ્તા જાણે આ બધું વેચવા આવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટીને કરોડોના કૌભાંડ થઈ રહ્યા છે, પણ કુલપતિ શાંત છે. એટલે આજે એનએસયુઆઈ દ્વારા અમારા સિનિયર પૂર્વ સિન્ડિકેટ મેમ્બરો દ્વારા આજે વીસીને રજૂઆત કરવામાં આવશે, તાત્કાલિક આમાં એક્શન લેવામાં આવે.
ગુજરાત યુનિવર્સિટીમાં ચાલતા ગેરવહીવટના દાવા સાથે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિરોધ નોંધાવવા પહોંચ્યા છે. બાપુ, અત્યાર સુધી તમારી કેમ્પસમાં ગેરહાજરી હતી અને તમારી હાજરીના કારણે યુનિવર્સિટીના સત્તાધીશો લાગે છે કે હવે ચિંતાતુર બની ગયા હોય, કેમ કે આટલા સમય સુધી ગેરવહીવટ ચાલતો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
વિષય એવો છે, ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જુદા જુદા શ્રેષ્ઠીઓએ આપેલી કરોડો અબજો રૂપિયાની જમીન ઉપર આજે જુદા જુદા કોન્ટ્રાક્ટરો કબજો જમાવીને બેઠા છે. ગુજરાત યુનિવર્સિટીમાં ખુલ્લેઆમ ખંડણીઓ માગવામાં આવી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં ખુલ્લેઆમ જુદા જુદા વ્યક્તિઓને લાખો રૂપિયાના પગારે કોન્ટ્રાક્ટ ઉપર લાવવામાં આવી રહ્યા છે. આ પ્રકારના ભ્રષ્ટાચારો કોઈપણ સંજોગોમાં ભૂતકાળમાં ગુજરાત યુનિવર્સિટીમાં જોવા નહોતા મળ્યા, એટલે યુનિવર્સિટી બચાવવા માટે આ વખતે આ પ્રકારનું આંદોલન કરવાની જરૂર પડી છે.
કોમન એક્ટ દાવો કરવામાં આવ્યો હતો કે ભ્રષ્ટાચાર નાબૂદી, પણ આ તો કોમન એક્ટ પરમિશન આપતો હોય ભ્રષ્ટાચારનો.
કોમન એક્ટ લાવવામાં આવ્યો ત્યારે શિક્ષણવિદોએ વાત કરી હતી કે આ એક્ટના કારણે આવનારા દિવસોમાં યુનિવર્સિટીની સ્થાવર મિલકતો વેચવાનો એક કારસો ઘડવામાં આવશે અને એ જે ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો એ આજે સાચો સાબિત થઈ રહ્યો છે.
તો આપ જોઈ રહ્યા છો કાર્યકર્તાઓ વિરોધ નોંધાવી રહ્યા છે. મનીષભાઈ, આ કાયદો, નવો કાયદો લાવવામાં આવ્યો હતો, પણ કાયદાની બાજુ પર મૂકીને આ પ્રકારના ધંધા ચાલી રહ્યા.
આ કાયદાના કારણે જ ભ્રષ્ટાચાર વધ્યો છે. યુનિવર્સિટીની કિંમતી જમીન પોતાના મળતિયાઓને આપી દેવાનો ખેલ રચાયો. એક પછી એક બારોબાર જમીનો વેચાય, મિલકતો વેચાય, એફડી લૂંટવામાં આવે. આ લૂંટનો કારોબાર રોકાવો જોઈએ. યુનિવર્સિટીનો બચાવ થવા માટેનું આ અભિયાન છે.
તો આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીંયા વિરોધ નોંધાવવા પહોંચ્યા છે અને સૂત્રોચ્ચાર કરી બેનર સાથે વિરોધ પ્રગટ કરી રહ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કરની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
તો ઘણા બધા ગંભીર આક્ષેપ છે. એક આરોપ એ પણ હતો કે જેણે કમલમ બનાવ્યું છે કોન્ટ્રાક્ટરની પણ આમાં મિલીભગત છે, એવો દાવો આજે મનીષ દોશીએ પણ કર્યો હતો. જો કે આ તમામ પ્રશ્નો, આ તમામ આરોપ આજે કુલપતિએ શાંતિથી સાંભળ્યા હતા. લગભગ 1 કલાક કરતા વધારે ચર્ચા બંને પક્ષ તરફે થઈ હતી, સંવાદ થયો હતો. આ આખા વિરોધ બાદ કુલપતિશ્રીએ શું નિવેદન આપ્યું એ પણ સાંભળી લઈએ.
જે કંઈ રજૂઆતો થઈ છે એમાંથી ઘણા બધામાં ઓલરેડી એક્શન થઈ ગયા છે, એટલે એનો રિપીટિશન તરીકે આજે રજૂઆત કરવામાં આવી. જેમ કે કોઈ સિન્ડિકેટ મેમ્બર પાસેથી રાજીનામું માંગવાનો પ્રશ્ન હોય કે કોઈ જમીનનો દુરુપયોગ કરવાનો હોય એનો ઓર્ડર રદ કરવાનો હોય, એટલે મોટાભાગના જે મુદ્દાઓ છે એ ઓલરેડી એક્શન લઈ લીધા છે અને એ જ ચર્ચામાં અમે પણ રજૂઆત કરી કે આમાં ઓલરેડી એક્શન થઈ ગયા છે. યુનિવર્સિટીનો પોતાનો એક સત્તામંડળ હોય છે અને યુનિવર્સિટીના ઇમ્પોર્ટન્ટ નિર્ણય આજ સુધી સત્તામંડળ જ કરે છે અને અગાઉ પણ સત્તામંડળ જ કરવાના છે. એટલે જે કંઈ રજૂઆતો છે એને સિરિયસલી લઈએ છીએ. સત્તામંડળની સમક્ષ અમે રજૂ કરીશું, કારણ કે અગાઉના નિર્ણયો પણ સત્તામંડળ દ્વારા જ એપ્રુવ કરીને લાગુ કરવામાં આવ્યા છે.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે કોંગ્રેસ નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાર્થિવરાજસિંહ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આજે ઘણા સમય બાદ યુનિવર્સિટી પરિસરમાં કોંગ્રેસ, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસનો હલ્લાબોલ જોવા મળ્યો. કયા કયા પ્રશ્નો તમે મૂક્યા કુલપતિ સમક્ષ?
એક કુલપતિ યુનિવર્સિટીમાં જે ચાલતી ભ્રષ્ટાચારની હારમાળાઓ તે લઈને અમે કુલપતિ સમક્ષ ગયા હતા. 10-15 દિવસની વાત 50 એવી ફરિયાદો યુનિવર્સિટી પ્રશાસન સામે ઊભી થાય છે, ખૂબ જ ગંભીર છે. Gujarat University પ્રશાસન, ગુજરાત યુનિવર્સિટીના સરકાર નિયુક્ત સિન્ડિકેટ આક્ષેપ આવે કે 75 લાખ રૂપિયાની ખંડણી માંગી છે. 75 લાખ રૂપિયાની ખંડણી માંગી હોય ત્યારે સત્તા મંડળની જે વાત કરનારા કુલપતિ છે એમને અમારો સવાલ કે ખંડણી માંગનાર જે પણ વ્યક્તિ છે અથવા જે પણ પૂર્વ સિન્ડિકેટ સભ્ય છે એનું રાજીનામું લઈ લેવાથી નહીં ચાલે, તેના ઉપર પોલીસ. બીજી બાબત હતી કે જે પ્રકારે જે અમે દર વખતે જ્યારે એક્ટનો કાળો કાયદો આવ્યો ત્યારે દર શિક્ષણવિદે એક વાત કહી હતી કે મૂળભૂત રીતે આ કાળો કાયદો લાવવાનો કારસો એ છે કે આજે સત્તામાં બેઠેલા લોકો છે એમની નજર યુનિવર્સિટીની જમીનો ઉપર છે અને એ હવે પુરવાર થતું થઈ રહ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક રાઇફલ શૂટિંગ ક્લબની વાત આવે, ક્યાંક બેડમિન્ટન ટેનિસના ગ્રાઉન્ડ હોય, ક્યાંક જમીન ભાડે આપી દેવાની અને કેટલાય કરોડો રૂપિયાની જમીનોની જાણે લાણી કરવા બેઠા હોય એ પ્રકારની પરિસ્થિતિ ગુજરાત યુનિવર્સિટીમાં ઊભી થઈ છે.
હમ હમ
અને ત્યારે અમે વારંવાર કીધું, હમણાં જે હું આપના માધ્યમથી, આપની ટીવી ચેનલના માધ્યમથી જે કુલપતિના છેલ્લા જે શબ્દો હતા, સત્તા મંડળ, હવે સત્તા મંડળના જ સત્તા મંડળમાં બેઠેલા વ્યક્તિ સરકાર નિયુક્ત સિન્ડિકેટ જ જો જમીન ચોરીમાં આવી જાય અથવા તો રાઇફલ ક્લબ માટે ક્યારેક પોતાના ઘોડા દોડાવવા માટે જમીનો માંગે, હોર્સ રાઇડિંગ ક્લબ માટે જમીનો માંગે, અને હવે સત્તા મંડળમાં બેઠા પછી પાછા રાઇફલ ક્લબ માટે પોતે જે સત્તા મંડળમાં પોતે બેઠેલા છે.
ઓકે. હમ
એટલે આનો મતલબ તો એવો થયો કે વાડ આ પ્રકાર
વાળે ચીબડા ગળે. પરંતુ પાર્થિવરાજસિંહ, મારે સમજવું છે, તમે એક આરોપ લગાવ્યો હતો કે કેટલાક લોકોની નિમણૂક થઈ ગઈ છે, એમનો મહિનાનો પગાર છે 5 લાખ, કોઈનો 2.5 લાખ, 1.5 લાખ, અધધ પગાર આપવામાં આવે છે અને આપનું કહેવું છે કે આ નિમણૂક બધી ગેરકાયદેસર છે. કેવી રીતે?
સ્પષ્ટપણે જીયુસેકની વાત આવે, જીયુસેકના સીઈઓની વાત આવે, જીયુસેકના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટોની વાત આવે, ઈએમઆરસીના ડાયરેક્ટરની વાત આવે, એ જ રીતે જેને કહી શકાય કે યુનિવર્સિટીમાં જે એસ્ટેટ વિભાગ છે એના એન્જિનિયરની વાત આવે, એ સ્પષ્ટપણે આજે અમે રજૂઆતો કરતા હતા. એક વાત એ હતી કે ઓઈસી જોડે કુલપતિ જે છે એમનું ક્યાંક ને ક્યાંક કનેક્શન છે ને એમાંથી રિટાયર થયેલા અધિકારીઓ, અને એમણે પોતે સ્વીકાર્યું કે બે અધિકારીઓ જે પહેલા ઓએનજીસીમાં કામ કરતા હતા એ પાછા અહીંયા આવી ગયા છે. હું આપના માધ્યમથી, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું પૂછવા માંગીશ કુલપતિને કે શું આ ગુજરાતમાં જે લાખો બેરોજગારો છે એમાંથી તમને કોઈ વ્યક્તિ ન મળ્યો કે તમારે રિટાયર્ડ, જેના માટે સરકાર પણ એમ કે છે કે ભાઈ રિટાયર્ડ વ્યક્તિની જગ્યાએ તમારે નવા વ્યક્તિઓને અપોઇન્ટ કરવા જોઈએ.
હમ હમ
તો આ એક પણ જગ્યાએ તમને ગુજરાતમાંથી કોઈ જે અમારા જે બેરોજગાર ભાઈઓ છે કે બહેનો છે એમાંથી તમને કોઈ એન્જિનિયર ના મળ્યો, એમાંથી તમને કોઈ વ્યક્તિ ના મળ્યો કે જે જીયુસેકમાં સીઈઓ બની શકે.
હમ
તમને એ જર્નલિઝમના વિદ્યાર્થીઓમાંથી કોઈ વ્યક્તિ ન મળ્યો કે જે ઈએમઆરસી નો ડાયરેક્ટર બની શકે.
ઓકે.
આપણા જ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટો છે, આ જર્નલિઝમ ને માસ કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ ક્યાં છે?
હમ
એ ગુજરાત યુનિવર્સિટીનું ડિપાર્ટમેન્ટ છે.
હમ
તો શું એના કોઈ વિદ્યાર્થીઓ જે પાસ આઉટ છે એમાંથી તમને કોઈ વ્યક્તિ જે મીડિયામાં હોય એવો તમને ના મળ્યો? અને આ પ્રકારની વાત.
પાર્થિવરાજસિંહ, જ્યારે આજે
અને બીજી વાત, આજે
જી.
જી
જે લોકોને એમને જે હોદ્દા ઉપર બેસાડ્યા, વધુમાં વધુ 5 લાખ રૂપિયા સુધીનું વેતન, 5 લાખ રૂપિયા સુધીનું વેતન માસિક.
હમ હમ
આપ સમજો કે માસિક 5 લાખ રૂપિયા અને 5 લાખની સામે જો ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને શું મળે છે?
હા
તો શૂન્ય,
હમ અચ્છા, એમની સામે
હમ
મીંડું.
જવાબ એમણે શું આપ્યો? તમે આ જે આક્ષેપ લગાવ્યો પછી એમણે શું કહ્યું?
ત્યારે એમનું એવું કહેવું હતું કે અમે જાહેરાતો આપી હતી ને અમે તો પ્રક્રિયા કરી હતી ને, પણ આ બધી જ ગોળ ગોળ વાતો છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, આપ પણ મીડિયામાં છો, આપની જોડે ઘણા બધા મીડિયાના વ્યક્તિ હશે.
હમ
મને કહો તો ઈએમઆરસી ના ડાયરેક્ટરની જાહેરાત ક્યારે આવી હતી?
હમ
હમ
આપણા સૌને કોઈને ખબર છે? એ તો મીડિયા રિલેટેડ જોબ છે, બરાબર છે.
હમ
તમે મને કોઈ પણ જેને કહી શકાય કોર્પોરેટ જગતમાં કામ કરનારા લોકો કે જે સ્ટાર્ટઅપની વાત કરતા હોય, મને કહો તો કે જીયુસેકની સીઈઓની ભરતી માટે ક્યારે જાહેરાત બહાર પડી હતી, કેટલા ઇન્ટરવ્યુ લીધા હતા?
ઓકે. પાર્થિવરાજસિંહ, આજે જ્યારે આપ ત્યાં રજૂઆત કરવા ગયા, અમે જોયું કે બહુ લાંબો સંવાદ ચાલ્યો આપનો કુલપતિ સાથે. હવે પછી 72 કલાક પછી આપ 72 કલાકનું અલ્ટિમેટમ આપીને આવ્યા છો, એટલે 72 કલાક પછી શું આંદોલન કરવાના છો, આગળ શું કાર્યક્રમ છે?
આવનારા સમયમાં 72 કલાકમાં યોગ્ય નિર્ણય નહીં લેવાય, વિદ્યાર્થીઓના હકમાં નિર્ણય નહીં લેવાય, વિદ્યાર્થીઓને લૂંટવાનો જે નિર્ણય યુનિવર્સિટી દ્વારા આ પ્રાઇવેટ સંસ્થાઓને જમીન ચોરી કરવા દેવાની, જમીન ફાળવી દેવાની, જમીન લૂંટવા દેવાની અને ગુજરાત યુનિવર્સિટીના સંસાધનોનો ઉપયોગ એક ખાનગી સંસ્થાઓને ફાયદો કરાવવા માટે હોય, તો જો 72 કલાકમાં કોઈ યોગ્ય નહીં નિર્ણય આવે તો આવનારા સમયમાં વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ સભ્યો, પૂર્વ સિન્ડિકેટ સભ્યો ધરણા કરશું, કોલેજ બંધના એલાન આપશું.
હમ
અને આવનારા સમયમાં આજે આંદોલન અમારું છે કે ભાઈ ગુજરાત યુનિવર્સિટી બચાવો આંદોલન, ખાસ કરીને ગુજરાત યુનિવર્સિટી એ આપણા માટે સૌથી, જેને કહી શકાય કે અમદાવાદના લોકો અથવા તો ગુજરાત યુનિવર્સિટીની પેરીફેરીમાં વસતા એ કરોડો લોકો જે છે જે આ યુનિવર્સિટીમાંથી ભણીને પાસ થયા હશે, આ યુનિવર્સિટીના પટાંગણમાં આવ્યા હશે અને ક્યાંક ને ક્યાંક શિક્ષણ પ્રાપ્ત કર્યું હશે, આ ગુજરાત યુનિવર્સિટીની કોલેજોમાં ભણ્યા હશે. આ બધાને દુઃખ થઈ રહ્યું છે કે અમારી યુનિવર્સિટીની જગ્યા જે આ અમદાવાદ શહેરના શ્રેષ્ઠીઓએ દાનમાં આપી હતી કે જેથી કરીને શિક્ષણના કાર્યો માટે, શિક્ષણના હેતુ માટે આ જમીનો વપરાય અને એ બધા જ દુઃખી છે. ત્યારે આ પ્રકારના આવનારા સમયમાં આંદોલનના કાર્યક્રમો આપવામાં આવશે.
અચ્છા પાર્થિવરાજસિંહ, આજના તમારા જે બધા આરોપ હતા કે પછી આ અધિકારીને 5 લાખનો પગારદાર બનાવી દેવામાં આવ્યો, કે પછી કેટલાક કમલમ બનાવનાર કોન્ટ્રાક્ટર એને પણ કોન્ટ્રાક્ટ મળી ગયા હોય, કે પછી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ટેન્ડર એ વગર શરતે આપી દીધા અને 70%, 30% એ પ્રમાણે ભાગ પાડવામાં આવે છે, શું એના પુરાવા આપની પાસે છે? ખરે એ ઠોસ પુરાવા સાથે આપ વાત કરી રહ્યા છો?
જ્યારે અમે રાઇફલ ક્લબની વાત કરી અને કીધું કે ભાઈ, તમે સ્પેશિયલ કેસમાં આ જે ઓર્ગેનાઇઝેશન જેનો ભાગ ગુજરાત યુનિવર્સિટીનો સરકાર નિયુક્ત સિન્ડિકેટ સભ્ય આશીષ અમીન છે, એના માટે તમે ટેન્ડર પછી ટેન્ડરમાં સુધારા શું કામ કર્યા? તો પહેલા તો એમને ના પાડી. અમારી પાસે કાગળ ઉપર પુરાવો છે કે જેમાં સ્પષ્ટપણે ટેન્ડરની શરતો જે જે બદલવામાં આવી છે, ચાર શરતો, એ ચાર શરતો અત્યારે પણ તમે કહો તો તમને પુરાવા સાથે તમને હાલ જ વોટ્સએપ કરીને મોકલી આપું, જે બતાવીએ તો તમારા સ્ક્રીન ઉપર બતાવી શકો. બીજી વાત કે કન્વેન્શન હોલના ખર્ચની વાત આવી. કન્વેન્શન હોલના ખર્ચની વાતમાં પણ ચોક્કસપણે પોતે બેને સ્વીકાર્યું. અમે એવું કીધું કે અમારી પાસે માહિતી છે કે આ બન્યું ત્યારે 25 કરોડમાં બન્યું હતું અને તમે 40 કરોડનો ખર્ચો આના રિનોવેશનમાં કર્યો. આપણે એક વાત મને સમજાતી નથી કે સાયકલમાં પંચર પડે તો બહુ બહુ તો આપણે ટ્યુબ અથવા તો ટાયર બદલીએ, પણ સાયકલ કરતા વધારે કિંમતનો ખર્ચો એમાં. એટલે આ પ્રકારની ઘટના ઘટે ત્યારે એમને પોતે સ્વીકાર્યું, ના ના, કે 35 કરોડનો જ રિનોવેશનમાં ખર્ચો થયો છે. તો શું જે કિંમત બનાવવામાં જે લાગત લાગે એટલી જ લાગત શું રિનોવેશનમાં લાગે ખરી? આ એક કોમન સેન્સનો પ્રશ્ન છે જે સામાન્ય માણસ પણ સમજી શકે છે કે આ શક્ય નથી. તમે કોઈ મકાન બનાવો એટલો ને એટલો ખર્ચો તમને રિનોવેશનમાં લાગે ખરો? આ એક બહુ મોટો સવાલ ઉભો થાય છે કે કયા પ્રકારની ભ્રષ્ટાચારની નીતિઓ છે. બીજી વાત કે તમે જે વાત કરી ત્યારે એમને જ ગોળ ગોળ જવાબ આપ્યા અને પોતે બી સ્વીકાર્યું કે હા, બે વ્યક્તિઓ તો મેં હમણાં પહેલા બી કીધું હતું કે પૂર્વ ઓએજીસીમાં અધિકારીઓ હતા એવાને એમણે લીધા છે, એ તો પુરવાર થાય છે.
ઠીક છે, ઓકે.
અને આવા અનેક મુદ્દાઓ જે છે અને એ આપના જાગૃત મીડિયાના માધ્યમથી વારંવાર આ મુદ્દા મીડિયાના માધ્યમથી પણ લોકોની વચ્ચે ગયા છે અને અમારા માધ્યમથી પણ એ લોકોની વચ્ચે ગયા છે. તો આ બધા જ પુરાવા મીડિયાના માધ્યમથી લોકો સુધી નથી મળેલા?
જી જી,
હવે કયા પુરાવાની જરૂર છે?
બિલકુલ બિલકુલ. અંતે આપને શું આશ્વાસન આપવામાં આવ્યું કુલપતિ શ્રી તરફથી? એમને શું તમને આશ્વાસન આપ્યું આખી આ બાબત પત્યા?
અમને આજે માત્ર ગોળ ગોળ જવાબો અને જાણે કે જે ભ્રષ્ટાચારીઓ જે યુનિવર્સિટીની જમીન ખાઈ રહ્યા છે, યુનિવર્સિટીનો પૈસો ખાઈ રહ્યા છે, એ ભ્રષ્ટાચારીઓની ઢાલ બનતા હોય કુલપતિ, એ પ્રકારની પરિસ્થિતિ લાગી.
અચ્છા.
એટલે હું સ્પષ્ટપણે કહું છું આપના માધ્યમથી કે આદરણીય કુલપતિ શ્રી ગુજરાત યુનિવર્સિટી, મહેરબાની કરીને આ ભ્રષ્ટાચારી લોકોને તમે ના બચાવો અને આ ગુજરાત યુનિવર્સિટીની જમીનો ના વેચશો, આ ગુજરાત યુનિવર્સિટીનો કોમર્શિયલ ઉપયોગ ના કરશો. આ જે પ્રકારનો આ ગુજરાત યુનિવર્સિટી તમારા વેપાર કરવા માટે નથી, તમારા ધંધા રોજગાર માટે નથી. આ ગુજરાતના વસતા, ગુજરાત યુનિવર્સિટીની પેરીફેરીમાં વસતા લાખો કરોડો જે યુવાનો છે, આવનારા સમયમાં જે આપણા ગુજરાતનું ભવિષ્ય બનવા જઈ રહ્યા છે એવા વિદ્યાર્થીઓ છે, તેમના માટેની આ જમીનો છે, તેમના માટેના બિલ્ડિંગો છે, તેમના માટેની આ વ્યવસ્થાઓ છે અને
જી
ઓકે,
એના માધ્યમથી તમે લૂંટફાટ અને જે પ્રકારનો ભ્રષ્ટાચાર આચર્યો છે એ તાત્કાલિક બંધ કરી દેશો.
ઠીક છે.
બિલકુલ, આભાર પાર્થિવરાજસિંહ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે આ આખી વિગતો સ્પષ્ટ થઈ ગઈ છે. કોંગ્રેસનું કહેવું છે કે અમારી પાસે બધા પુરાવા છે, અમે મીડિયાને પણ મોકલી શકીએ છીએ અને તમામ પુરાવા એમણે કુલપતિશ્રીને પણ બતાવ્યા છે અને જે તે સમયે કેટલીક બાબતોમાં કુલપતિ સહમત પણ થયા છે કે હા, કેટલીક જગ્યાએ ક્ષતિ છે.
નીરજા ગુપ્તાને આપણે જ્યારે સાંભળ્યા, એમનો જવાબ જ્યારે સાંભળ્યો તો એમણે એવું કહ્યું કે આ લોકો જે રજૂઆત લઈને આવ્યા છે એની ઉપર અમે ઓલરેડી એક્શન લઈ લીધા છે. એનો અર્થ એવો થાય એક્શન લેવાની જરૂર ક્યારે પડે? એવું થયું છે કે તમારે કાર્યવાહી કરવી પડી અને તમે ઓન કેમેરા જ્યારે કોંગ્રેસ કે એનએસયુઆઈ રજૂઆત કરે છે ત્યારે સ્વીકાર કરો છો કે હા, અમે ઓલરેડી એક્શન લઈ લીધા છે, એટલે કે તમે કાર્યવાહી કરી છે.
નીરજા ગુપ્તાનો નંબર હશે, નીરજા ગુપ્તાનો નંબર હશે લગાવો, નહીં ઉપાડતા.
મતલબ કે કોઈક ને કોઈક ગેરવહીવટ થયો છે, કોઈક ને કોઈક એવું ખોટું કામ થયું છે કે તમારે એક્શન લેવા પડ્યા. આ સૌથી મહત્વનો મુદ્દો છે. જ્યારે કુલપતિ પોતે કહી રહ્યા છે ઓન કેમેરા કે અમે એક્શન લઈ લીધા છે, તો પછી કોણ છે એ લોકો જેણે ગુજરાત યુનિવર્સિટીને બટ્ટો લગાડવાનું કામ કર્યું છે, જેણે ગુજરાત યુનિવર્સિટીને લૂંટવાનું કામ કર્યું છે? અને એ એક્શન જે લેવાયા છે કયા સ્તરના લેવાયા છે એ એક નાગરિકે પણ જાણવું જરૂરી છે, ગુજરાત યુનિવર્સિટીમાં ભણતો એક વિદ્યાર્થી એને પણ જાણવું જરૂરી છે, એના વાલીએ પણ જાણવું જરૂરી છે, અને જેમની આ માંગણી છે વિપક્ષની એમને પણ જાણવું જરૂરી છે. એટલે એ સાચું ચિત્ર બહાર આવે એ જરૂરી છે. વિકાસ,
બિલકુલ. અને જ્યારે હું આજે બંને પક્ષોનો સંવાદ સાંભળી રહ્યો હતો, આપણે આખો તો ઓન એર નથી કરી શકતા કારણ કે ખૂબ જ લાંબો સંવાદ છે. એક સંવાદમાં જ્યારે પહેલો આરોપ લગાવવામાં આવ્યો કે ભાઈ આ શ્વેતલ સુતરિયા છે, 75 લાખની લાંચનો આખો મામલો છે, તો એમણે પૂછ્યું કોંગ્રેસે કે તમે આ બાબતે કેમ કોઈ કાર્યવાહી કરતા નથી, કેમ ફરિયાદ કરતા નથી? તો સામે જવાબ એવો આપવામાં આવ્યો કે તો જે તે વ્યક્તિની જવાબદારી બને છે એણે ફરિયાદ કરવી જોઈએ. હવે તમે વિચારો, ગુજરાત યુનિવર્સિટી પરિસરમાં રહેલો એક વ્યક્તિ જો 75 લાખની લાંચ માંગતો હોય તો પછી યુનિવર્સિટીએ પોતે ફરિયાદી બનવું જોઈએ. એમાં જે તે વ્યક્તિ પાસે જવાની ક્યાં જરૂરિયાત છે? અહીંયા જ બતાવે છે કે કંઈક દાળમાં કાળું છે. પરંતુ હવે જ્યારે આ રીતનું 72 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને આજે કુલપતિશ્રીએ આશ્વાસન તો આપ્યું છે કે આમાં ઘટતું કરવામાં આવશે, કડક કાર્યવાહી કરવામાં આવશે. જોવાનું રહેશે કે 72 કલાકમાં હવે શું નવો ઘટનાક્રમ બદલાય છે, કેવી કાર્યવાહી થશે ને આ કૌભાંડીઓ જેના પર દાવો થઈ રહ્યો છે કૌભાંડનો, શું એમને ઝડપવામાં આવશે કે કેમ, એના પર પણ નજર રહેશે. તો આ કૌભાંડના ચક્રવ્યૂહમાં અત્યારે ગુજરાત યુનિવર્સિટી છે, ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે, ગોલમાલના આક્ષેપ છે. આ બધાની વચ્ચે શું વિદ્યાર્થીઓનું શિક્ષણ તો જોખમાતું નથી ને શું એમના અભ્યાસને, એમના ભવિષ્યને અસર થતી નથી ને, એ ધ્યાન રાખવાની જવાબદારી પણ આપણા સૌની છે. ગુજરાત યુનિવર્સિટીની કુલપતિની છે ને ઉપરાજ્યપાલ, રાજ્યપાલ સુધી પણ આ મામલો પહોંચે તે પણ જરૂરી છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.